નવરાત્રિ આધ્યાત્મિક જાગૃતિ અને આંતરિક શોધનો પવિત્ર પર્વ ગુજરાતમાં આર્ટ ઓફ લિવિંગ વૈદિક ધર્મ સંસ્થાન દ્વારા વૈદિક રીતે ઉજવાયો હતો, જેમાં ગુરુદેવ શ્રી શ્રી રવિશંકરજીના માર્ગદર્શન હેઠળ વિશ્વભરમાં એકસો પચાસથી વધુ સ્થળોએ નવરાત્રિની ઉજવણી થઈ, કે જેમાં ગુજરાત રાજ્યના વાસદ આશ્રમ, અમદાવાદ, રાજકોટ અને સુરત શહેરોમાં ભવ્ય આયોજનો થયા હતા. આ ઉજવણીમાં હજારો ભક્તોએ ભાગ લીધો હતો, કે જેમાં ગરબા, દાંડિયાના આનંદ સાથે વૈદિક યજ્ઞો અને હોમનું મહત્વ રહ્યું હતું. આર્ટ ઓફ લિવિંગના સ્વામીજી અને ઋષિજી દ્વારા પ્રાચીન વૈદિક પરંપરા અનુસાર મહાગણપતિ, નવગ્રહ, મહારુદ્ર, મહાસુદર્શન ઋષિ અને ચંડી હોમ કરવામાં આવ્યા હતા. આ હોમ દુઃખ, પીડા અને દુર્ભાગ્યનો નાશ કરી શાંતિ, સમૃદ્ધિ અને પર્યાવરણ રક્ષણનું કાર્ય કરે છે. વૈજ્ઞાનિક રીતે આ હોમ વાતાવરણને શુદ્ધ કરી શરીર અને મન પર સકારાત્મક અસર કરે છે. નવરાત્રિનો અષ્ટમીનો દિવસ ખાસ હતો, ત્યારે જ્યાં ચંડી હોમ અને દેવી મહાત્મયનું પઠન થયું હતું. આ હોમ મંત્રોના સ્પંદનો દ્વારા ભક્તોના આંતરિક સ્પંદનો ને દિવ્ય ઉર્જા સાથે જોડે છે, કે જે સદભાવના અને સકારાત્મકતાનો સંચાર કરે છે. આર્ટ ઓફ લિવિંગે વૈદિક પરંપરાને પુનઃ જન્મ આપી વિશ્વભરમાં શુભ સ્પંદનો ફેલાવ્યા છે, કે જે ગુજરાતની આ ઉજવણીને અનોખી બનાવે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.